જય માતાજી જય રામાપીર વાત જણાવતા જ આનંદ થાય કે રામદેવ પીર મંદિરના લાર્ભાતે તથા હિરાણા ગામ સમાજ ઈનામી લકી ટ્રો આયોજન કરેલ છે તેમાં ટિકિટની કિંમત ફક્ત એકસો પચાસ રૂપિયા છે જેમાં પહેલા નંબરે બુલેટ અને બે લાખ રૂપિયા રોકડા એક સભ્યને બીજા નંબરે હીરો હોન્ડા ડીલર સાઠ હજાર રૂપિયા રોકડા એક સભ્યને ત્રીજા નંબરે સ્માર્ટફોન ચોથા નંબરે ફ્રીજ પાંચમા નંબરે ટીવી અને ઘરઘંટી મિક્સર પંખો હોમ થિયેટર સગડી સ્માર્ટ વોચ જેવા ઘણા નાના મોટા એકસો ને એકાવન ઇનામ રાખવામાં આવેલ છે ડ્રો ખોલવાની તારીખ ચૌદ એક બે હજાર છવ્વીસ ને બુધવારે બપોરે બે કલાકે ધાવડી માતાજીના મઢે રાખેલ છે હિરાણા ઇનામો વિતરણ કરવાની તારીખ સત્તર એક બે હજાર છવ્વીસ ને શનિવારે રહેશે તો સમસ્ત પ્રોગ્રામ યુટ્યુબ ચેનલ જય રામાધણી પર લાઈવ આવશે તો ઓનલાઈન ટિકિટ બુક કરાવવા અને વધુ માહિતી માટે હરજીભાઈ મેર નો કોન્ટેક્ટ નંબર આપેલો છે તો જલ્દી કોન્ટેક્ટ કોન્ટેક કરો ને તમારી કિસ્મત ને અજમાવો બે ચાલે સુખનું રે ગાડું કોઈ જી